નમસ્કાર, સ્વાગત છે આપનું Rangatમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને વાનગી પસંદ આવતી હોય તો તમે ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને ગ્રુપમાં શેર કરો. તો આજે આપણે કાચી કેરીની ખૂબ જ ટેસ્ટી અને ખાટી મીઠી એવી લીલી ચટણી બનાવતા શીખીશું, જે ફક્ત બે થી ત્રણ મિનિટમાં જ બને છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ કાચી કેરીની લીલી ચટણી. ખાવામાં ખૂબ જ ચટપટી અને ટેસ્ટી એવી અને ફક્ત પાંચ મિનિટમાં બની જતી કાચી કેરીની લીલી ચટણી બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા અડધો નંગ કાચી જે તોતા કેરી આવે છે તે ધોઈ અને લીધી છે. અહીંયા મેં એક કપ ફુદીનાના ફ્રેશ ફુદીનાના પાન લીધા છે, એક કપ ઝીણી સમારેલી કોથમીર લીધી છે. દાંડલી સાથે જ કોથમીર લેવાની છે તો ચટણીનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવે છે. અહીંયા મેં ચાર નંગ મીડિયમ તીખા લીલા મરચાના ટુકડા કરીને લીધા છે, એક ઇંચ આદુનો ટુકડો કરીને લીધો છે, એક ચમચી વડિયારી, એક ચમચી નમક, એક ચમચી જીરું, એક ચમચી ખાંડ અને ચપટી હિંગ લીધી છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ કાચી કેરીની લીલી ચટણી. કાચી કેરીની લીલી ચટણી બનાવવા માટે અહીંયા આપણે જે કાચી કેરી લીધી છે તેને આવી રીતે બે ટુકડા કરી અને એની અંદર ગોઠલીનો ભાગ અને જે વચ્ચે કડક ભાગ હોય છે તે બંને આપણે કાઢી અને એના નાના નાના પીસીસમાં સમારવાની છે. તો આવી રીતે આપણે એમાંથી વચ્ચેથી ગોઠલીનો ભાગ અને જે ગોઠલીની કડક ભાગ હોય છે તે કાઢી અને આપણે એના ટુકડા કરવાના છે. તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને શેર કરો. તો આવી રીતે આપણે કાચી કેરીના છાલ સાથે ટુકડા કરી લેવાના છે. તમને છાલ પસંદ ના હોય તો તમે છાલ કાઢીને પણ ચટણી બનાવી શકો છો, પણ છાલ એડ કરવાથી ચટણીમાં ખટાશ ઓછી આવે છે એટલા માટે અને ટેસ્ટ ખૂબ જ મસ્ત આવે છે. એ આવી રીતે આપણે તો હવે બધી જ કેરીના ટુકડા કરી લઈશું. આપણે જેટલું ફુદીના અને કોથમીર લઈએ તેટલી જ કેરી એડ કરવાની છે. એટલે અહીંયા એક કપ મેં ફુદીના અને કોથમીર લીધો છે, તો આપણે એક કપ કેરીના ટુકડા કરવાના છે. તો હવે આપણે બધી જ કેરીના આવી રીતે ટુકડા કરી લઈશું. અહીંયા મેં કેરીના ટુકડા કરી લીધા છે, તો હવે આપણે એને બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે કાચી કેરીની ચટણી બનાવવા માટે, લીલી ચટણી બનાવવા માટે અહીંયા મેં એક મિક્સર જાર લીધું છે. એની અંદર આપણે જે અડધી કેરીના ટુકડા કરીને લીધા હતા નાના નાના, તે આપણે એડ કરી દઈશું. અહીંયા આપણે જે કોથમીર લીધી હતી દાંડલી સાથે સમારેલી એક કપ, તે આપણે એડ કરી દઈશું. કોથમીર, ફુદીના અને કેરીનું પ્રમાણ સરખું લેવાનું, એટલે ચટણી આપણી ખૂબ જ ટેસ્ટી બનશે. તો અહીંયા મેં કોથમીર એડ કરી દીધી છે. દાંડલી સાથે જ કોથમીર અને ફુદીના બંને લેવાનો છે, એટલે ચટણીનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવે છે અને સ્મેલ પણ ખૂબ જ મસ્ત આવે છે. હવે અહીંયા કોથમીર એડ કરી દીધી છે, તો આપણે અહીંયા ફુદીનો પણ એડ કરી દઈશું. દાંડલી સાથે જ મેં ધોઈને લીધો હતો એ. અહીંયા મેં લીલા મરચાના ટુકડા કરીને લીધા હતા, તે પણ આપણે એડ કરી દઈશું. અહીંયા મેં આદુના ટુકડા કરીને લીધા હતા, તે એડ કરી દઈશું. અહીંયા સૂકી વડિયારી મેં લીધી હતી, તે એડ કરી દઈશું.
અહીંયા મેં જીરું લીધું હતું તે એડ કરી દઈશું. ચપટી હિંગ લીધી હતી તે એડ કરી દઈશું. હિંગ એડ કરવાથી ચટણી પચવામાં હળવી રહે છે અને ટેસ્ટ પણ ખૂબ જ મસ્ત આવે છે, એટલા માટે મેં અહીંયા હિંગ એડ કરી છે. તમને પસંદ ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે અહીંયા નમક જે લીધું હતું તે પણ એડ કરી દઈશું અને આપણે ચટણીની ખટાશનું બેલેન્સ જળવાઈ રહે એટલા માટે મેં અહીંયા ખાંડ એડ કરી છે, તે પણ આપણે એડ કરી દઈશું. અને હવે લાસ્ટમાં આપણે મેં તમને ઇન્ગ્રીડિયન્ટ્સમાં આઈસ ક્યુબ બતાવ્યા નહોતા કારણ કે તે પીગળી જાય છે એટલા માટે. તો હવે આપણે પાંચથી છ પાણી એડ નથી કરવાનું, એની જગ્યાએ આપણે આઈસ ક્યુબ એડ કરી અને હવે આપણે એને ક્રશ કરી લઈશું. અહીંયા મેં ચટણીને મસ્ત પીસી લીધી છે. આપણી ચટણી એકદમ મસ્ત પરફેક્ટ ગ્રીન કલર આવ્યો છે. ચટણીમાં આઈસ ક્યુબ એડ કરવાથી એવી ને એવી ગ્રીન રહે છે, એટલા માટે પાણીની જગ્યાએ જ્યારે પણ તમે green chutney બનાવતા હોય કોથમીર અને ફુદીનાવાળી, ત્યારે તમે આઈસ ક્યુબ એડ કરીને બનાવશો તો ચટણીનો કલર લાંબો સમય સુધી એવો ને એવો ગ્રીન જળવાઈ રહે છે. તો હવે આપણે ચટણીને એક સર્વિંગ બાઉલમાં કાઢી અને સર્વ કરી લઈશું અને આ ચટણીને આપણે એરટાઈટ ડબ્બામાં ભરી અને ફ્રીજમાં તમે રાખી અને આઠ દિવસ આઠથી દસ દિવસ સુધી એરટાઈટ ડબ્બામાં ભરી અને ખાશો, એવી ને એવી ટેસ્ટમાં રહે છે. તો હવે ચટણીને આપણે સર્વ કરી લઈશું. એકદમ ચટપટી અને ખૂબ જ ટેસ્ટી એવી ફક્ત પાંચ મિનિટમાં બની જતી કાચી કેરીની લીલી ચટણી અહીંયા તૈયાર છે. તો તમે પણ આ ચટણી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમારા જમવાનો સ્વાદ બમણો કરી દેશે અને તમે કોઈ પણ ફરસાણ સાથે ખાશો ફરસાણનો ટેસ્ટ પણ બમણો કરી દેશે. તો તમે તમારી ચટણી કેવી બની તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં Rangat છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે, તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એ એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો Rangat, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.